હા.
હું ભમરાજીને મારી રીતે સમજાય, જો સમજે તો દસના પંદર દાડા ટકાવરાઈશ, પણ પંદરમાં દાડે તમારે પૈસા તેને આલવા પડશે.
હા બરાબર.
વ્યવહારે ધણીનો વ્યવહાર આલવો પડશે.
હું હાલે પંદર હજાર પૈસા ભરી કાઢ્યો, હાલો જ પડે યાર.
હે વાલજીજી, આ તમે આજે વંશો બરાબર, અમે તમને શા માટે બોલાયા છે?
હા,
કોક એનો આગળ હેડાવડાવવા માટે, બરાબર?
એટલા માટે તમે કારું કરો એનું અમારે ધોરું કરવું પડે છે ચેડે.
એટલે પણ ના કરો તો પછી અમારે તો રોટવો ખાઈને અમારે તો ટૂંપો ખાઈને મરી જાય, બીજું શું કરે?
એટલે એ રોજવે ટૂંપો ગાધા કરતા પેલી ભેંસની હોકર પડી ને એ લો, એ મજબૂત થઈ તૂટશે નહીં.
પેટની હોકળે તો ટૂંપો ના ખવાય, એની ઓટી ના પડે ને ઓની ઓટી પડે. પણ તમે ના કોઈ કરો તો પછી અમારે તો છેવટે કોક તો કરવું પડશે.
એ એ વાલજીભાઈ, આ જો મારા ભાઈ આવા ભાઈ કોક કરજે ભાઈ, મારો ભાઈ ટૂંપો કાઢે, મારું શું થાય યાર.
હું તો હવે ટૂંપો જ ખાવાનો છું.
એ તો વાપરો આ બાજુ ભમરાજીને હું કહું છું, અને તમે રાખ્યું ચેટલા પેલા એ કોમન.
હા પંદર મરાઠી
એટલે એ તમને થોડી શરમ આવે કે નહીં આવતી કે ખબર નહીં પડતી?
ખબર તો પડી, પણ હવે સારું બોલી એનું શું થાય પછી યાર, બોલી ગયો એનું શું થાય?
હે, એટલે પણ પંદર હજાર રૂપિયા ના હોય, પંદર હજારના તો એડાય નહીં મય.
નહીં મને ખબર બગડી જાય, પણ હવે
પણ હવે તમે આ આ હવે અમે એમ તમે એમ કહો છો કે બે ભાઈ લડે છે, આ મોટો નાનો ભાઈ છે એ ભાઈને બોલે છે, પણ હવે આ મનો કોમ જોજો, આ કાળિયાનો કોમ જોવો ખાલી તમે.
જો મૂર્ખાજી, હવે તમે ગમે તે ઊંચા નીચા થાહો ને તો કહો આમાં ફેર પડશે નહીં. મેં શું કીધું તમને કે મારું સમજ છે તો દસના પંદર દાડા ટકાઈશ, પણ પંદરમાં દાડે તમારે એને પંદર હજાર રૂપિયા હાલવા પડશે બોલ્યા છો તો.
હા, એ તો પછી હાલવા તો પડશે જ, એ ડોશીના માર ભાભીને પડ્યા છે કલ્લા ને હોકળા, એ રે બેસી મારશે. મેં તો અડધા પૈસા આલ્યું મારા.
હા તો એ તો છૂટકો જ નહીં પણ તમારો.
હે, પણ આવું કોઈ દાડો ખેતી ના કરતો ના કે રોઠવે ને રોઠવે માર્યું.
ના ના હવે નીકળ એ રોડું ના ભાઈ, મારું શું થાય યાર.
સારું જાઓ, એ હું કરું. લોટું મેલો લોટો પાણી ભરલાવો.
હા મેં તો લા પણ બધા
હેલ્યા ટૂંપા ખાવા.
તાણ આ ટૂંપો કાઢે મારું શું થાય? મને કોઈક દુનિયા વાતો ના કરે યાર.
પણ તમને ખબર ના પડતી હોય ને તો શેત્યું ના કરશો.
એટલે પણ વાત આવે, પણ તમે જમીન તમે વાત આજે કે તમે કોઈ મજૂરી કરે, મજૂરી નહીં કરતા શું કર્યું છે?
એના કરતા ચોક મજૂરી કરો જે કરતા હતા એ નહીં. પણ મેં તો તમને સારી જમીન બતાવી હતી, તમારે આટલા બધા પૈસા ચો હાલવાના હતા? પણ પૂછવું જ તું કોકને.
લા પાણી પીઓ.
આ પણ પીયો એટલે વાત આજે, પણ હવે હું એક મારો વાર બોલી ગયો એટલે હવે શું કરવાનું?
હે
એ તો આખી જિંદગી આવું જ બોલ્યો છે, કોઈ દાડો સારું બોલ્યો જ નહીં.
એટલે તો બે ભાઈ છે તાણ
લે પાણી પીઓ.
કોક કહેશે એટલે કે તું બેસે તો તને ખબર ના પડતી, બસ તું એકલાને ખબર પડે છે.
બે બે જેઠો વાત કરે છે.
સારું મૂર્ખાજી, મારું વાપરો, તમે ફોન કરજો ભમરાજીને કરો.
હાલે હા હું પોપટ
લે પાણી પીઓ,
મેલો હવે.
લાવ હું બોલાવું હોય કણ
ફોન કર.
ના ના કરો,
લગાવ્યો કે હવે લગાવવાનો હે?
ના ના લગાવવાનો છે. જો જમી રાખતા ના આવડે ને તો કોઈ દાડો પૂછ્યા વગર ઘેરથી જવાય નહીં.
હમ
એટલે હું આ તો મારે જમીન મસ્ત લાગતી મને, પણ હવે હવે એડા બગડ્યામાં શું કરવું એ કહો આપણે એટલી
હલો,
પણ આડો હવે
બગડી ગઈ આડો શું કરું?
એ વાપરો ને. હલો, હા ભમરાજી બોલ્યા? ઓવે હવે આવજો તમે આપણે તમારા ખેતરમાં. ઓવે મૂર્ખાજીને સાપરે આવો, કોમ છે તમારું. હો જેમ મને ઝપટી આવજો પાછા. ઓવે ઓવે હાલ એકદમ આવો હેડો. એ હા, લઈ આવે હરા.
હા હા
લો આ તમારો ફોન.
હવે કોક એનો નિવારણ લાવો તો એ સારું છે, બીજું કોઈ નહીં.
શું નિવાડો લાવો તમે? આવા નવા નિવાડો લાવો જ છો ને રોજ.
એટલે પણ એ તો હવે મારો અમે ભૂલ હોય તો મને કહો તમે યાર.
હે
આ કાળ મુઠાની ભૂલ છે, અમે મારે ભોગવવાનું આવ્યું છે.
હાજી, અમે જો બાપનું કરેલું બેટા ભોગવતા આયા છે, બરોબર?
હા એ તો વાત સાચી છે.
તો મોટાનું કરેલું નાનો ભોગવો એમાં કોઈ નવાઈની વાત નહીં.
ના ના એ તો ભોગવવું જ પડશે, ગળે આવ્યા છે કોટલો કોક તો કરવું જ પડશે કે.
હા, એ તો કાઢવો જ પડશે ને.
હા પણ આવું ને આવું અહીં આયા જો.
હું મોટે ને તાર ભોગવવાનું યાર. એ આવો આવો.
એ આવો ભમરાજી આવો.
હા વાલીભાઈ, બસ બસ રાગુ રાગુ છે કે લોબુ તો નહીં.
કેવું છે કહો? રાગુ રાગુ છે એમ, બરોબર.
હા ચમ ફોન કરો?
હવે આ તમને એમને એટલા માટે બોલાયા અમે હોય, આ તમે ઉધડ આલ્યું છે આ રમેશજીને કેટલામાં આલ્યું હતું ઉધડ?
હા હા ઓય પંદર હજાર તો એને ખબર છે ને?
પંદર હજારમાં આલ્યું એમ.
હા
એટલે ભમરાજી તમે વાત તમને કહેવું હું ભૂલી ગયો, હવે તારે કહેવું જ પડશે.
શું બોલો બોલો.
એટલે આ સિઝનમાં કશું થયું નહીં અમને, અને તમે પંદર હજાર ઉધડ લીધી છે.
હમ
હે અમને તો શું મેં પંદર હજારના એડા થાય એવું છે મેં?
હા આ પછી એને જોવું પડે ને. મેં એને ધણીના ક્ષેત્ર બતાવ્યું કે આ ક્ષેત્ર રહ્યું પૂણા બે વીઘા ક્ષેત્ર છે, પંદર હજાર આ ઉધેણ આવે ને તમારે જે થાય, તમારે બાજરી વાવો કે એડા વાવો કે ઘઉં વાવો કે રહી વાવો, પૂછો ભાઈ આ ધણી બેઠા. હવે એ ના પાલે હું શું કરું કહો?
એટલે રમેશજી,
કીધું તો વાત સાચી છે ને, પણ કે હવે મારા હારે એડા બાચલ એમાં શું કરું હું?
એ ઓને હું કીધું તું, મેં કીધું એડા રહેવા દે અને એના કરતા કીધું અઢી ફૂટ ઊંડું આડું હોય તો કોક કઈ કોમમાં આવશે. એના નાહડે ના માન્યું.
એટલે આ જો ના થાય, આ પાછળ જમણ થતા છે, આ જો છે ઠીકાણું આજુ હોય
એટલે મારી વાત વાપરો, તમે બે ઊંધું ઊંધું બોલ્યા વાળા.
તાન
એક તો એમનું નામ મૂર્ખાજી છે ને, એ મૂર્ખા જેવી જ વાતો કરે છે.
એ બીજી વળી
રોશો ને પૈસા મળી જાય, રોવો નહીં યાર.
રોવાન છે તમારે રોવાન છે. લ્યો આ તો પેલું
હવે અરે એ મને ફોન કરીને બોલાયો, મને કે આવું છે હવે કણે, અરે પૈસા હાથર આંકડા થયા, પૈસા છે નહીં.
હા હા એટલે અમે અમે બોલી કરી પૂછો કે આ જે પૂનમ આવે ને પૂનમ અઠવાડિયે પહેલાં પણ પૈસા લાવવાની બોલી કરી કરી નહીં ભગત?
એ એ મારી વાત સાંભળો.
એક ઉભર થાય તમે બંધ જો. તમને વાતની ખબર છે મને?
આ વાત તો ના ના મને નહીં ખબર એટલે જ હું બોલતો નહીં.
તમને ખબર છે વાતમાં? હા તો હું આ ધણી પૂછું, અઠવાડિયે વાર હતી અને કીધું તું પૂછો કે પૈસા અહીંયા પૂરે પૂરા પંદરે પંદર રોકડા પૈસા આવવાના.
હવે પંદર પંદર તો હવે તો હલાવો તો પડશે તમને, છૂટકો નહીં એમાં.
એમ છે ને ભાઈ શકો
પણ વાલજીજી હું એમ કહેતો હતો, કોઈ બી આપણી જમીન રાખે ને, કોઈ બી જમીન ગમે એને ભાઈ ઉધર રાખે ને, કોઈ દાડો ધર ધણી વસમાં પૈસા લેવા ના આવે, અખાત્રી ટાળું પૈસા હોય ને. પણ આ ભાઈ બમરોજી હવે ઓખડ્યા છે તો હવે કોક તો કરવું જ પડશે ને.
પણ ઓખડે છો પણ મેં આ ભાઈને બોલી કરી હતી. પૂછો પણ આ પૂછો
પણ આ મૂરખ છે તારો.
તો હું શું કરું? પણ
હે તને તને એવી તો ખબર પડે ને કે અખાત્રીએ પૈસા હિસાબ અખાત્રીએ સીઝન આવે અને તું વગર સીઝને તો મળતી તને મને મને ઢીસ ચડે છે.
એ વાત થાય
મૂર્ખાજી હેઠા બેહો તમે પેલા,
તો ટાટો પડે હોય
શું ટાઢો પડું યાર?
હેઠા બેહો.
ટાટો બે તું ન્યાનો
હવે શું એનો હસેલા લાઈન હાલ છે યાર.
જો વાપરો મારી વાત, વ્યવહારે હવને હાલવા પડે.
ટાટો પડે, આલો પડે.
એટલે વાલજીજી વ્યવહારે હું કહું છું હાલવાનું, પણ એની ટાઈમ હોય, અખાત્રીનો ટાઈમ હોય, ગમે એ પાછાને પૂછો.
તમે અખાત્રીની બોલી કરી ભમરાજી,
પૂછો પણ આ મા મહિનાની પૂનમ આવે ને એ પૂનમની બોલી કરી હતી
માં મને પૂનમને બોરી કરી
એટલે આ તો પાછો
તો જોવો હવે મામાની પૂનમની કેટલી વાર છે? આટલા
અઠવાડિયે છે,
અઠવાડિયું છે.
અઠવાડિયું છે, વધારે નહીં.
હમ અઠવાડિયું
કેટલું? અઠવાડિયું. અઠવાડિયું તો હાલવા પડશે ને ધણી પૈસા તમારે.
હોવા
અઠવાડિયે નહીં મારે તો કા આ હોતે પછી જોઈ છે આ ધેલામાં આવી છે તમે પૂછો હોય ને મેં હોદના હું કઈ નીકળ્યું, હું હોદ એક મિનિટ, મેં કીધું હોદ હું આવું છું, મને હોદના પૈસા આલજો.
એમ એમ કરો ને,
તો આ તો કે સારું આવજો.
મારો
આજે તમે હાલ ફોન કરો એટલે હું આવ્યો.
હવે મારી વાત વાપરો ભમરાજી,
મારો વાલજી, મારી વાત સાંભળો. હવે એમ કરો, આખા પૂનમનો તમે વાયદો તો કર્યો છે બરાબર?
હા, પૂનમ નહીં, પૂનમ અઠવાડિયે પહેલા.
હા, અઠવાડિયે અને કાલ કહો છો.
હા,
હવે એમ કરો તો આખું તમને એડા ઉધી તમને હાલતા તમે તાર લઈ જોડજો અમારે બસ.
માટે કોઈ લઈ ના જાય.
મન તો મારે મને તો ફાયદો જ છે.
ના ના,
મારે તો જો એક તો એડા ઉભા છે તૈયાર છે, હું હોળી વેણી લે એડા, એ તમારા પોણી વાળાના હાલવાના છે, આ ખાતર વાળાના.
બધાના બાકી પડ્યા છે ખાતરના શેડના.
હા હા હાલવાના છે, મને ખબર છે.
એમ નહીં, આ તો મને એમ કે તમે લઈ લો, મને તો ફાયદો જ છે યાર.
એટલે એ તો આમ નોમ કેવું છે એનું?
તો પછી મૂર્ખોથી નોમ જ છે એનું.
મૂર્ખાજી. એ મૂર્ખા વેડા જ કરવાના છે.
આ ભાઈ મૂર્ખો છે જ અમારે ભાઈ.
પણ એમ નહીં, આપણે તો વાત આપણે.
આપણે આપણી
હા
તમે વાપરો, તમે આ દોઢા વેડા કરો, મારે બેહું નહીં, હું જઉં.
વાત કરી કરી હા. ના ના શાંતિ રાખો. એ આ તો એવું એને નોબલ મૂર્ખો છે.
હવે તમે જે કરો એ સહી બરાબર.
બસ
તમે તમારે હા તો કહો.
તો મને તમારે કહેવા તો દો, જો મોને થઈ જાય. મેં તમને વાત તો કરી છે.
હા, હવે તમારી રીતે એનો ફેસલો લાવો.
તું લા બોલી બે ચાલ.
સારો, હવે નહીં બોલું, હેડો.
ભમરાજી મારી વાત વાપરો તમે.
હા બોલો.
હવે અમને પૂનમનો વાયદો કર્યો છે.
પૂનમ પેલા અઠવાડિયે પેલા કહો.
હા, પૈસા નથી અત્યારે હાલ અમની આગળ.
હા
જો હવે તમે મોનતા હોય તો એક વાત નાખી તમારી આગળ, તમે મારું મૌન રાખો તો.
હા બોલો. આ તો બોલો, મોન જેવું છે તો મોન છે, એટલે કે નહીં મોન આવડે, બીજું શું કહો?
હવે હોજના પૈસા તમને નહીં હાલે, અરે પૈસા તમને પૂનમના દાડે હાલશે. બોલો.
તો પૂનમ તો અરે ઘણું અઠવાડિયે પાસે મારે જરૂર હતી, પણ મારે જરૂર હતી હોજે પૈસાની, બોલો ખાસ.
હા, અઠવાડિયાની વાર છે, જરૂર છે. તમે ગમે તો ઉછીતા પાછી આગા પાછા કરીને લાવજો, પણ પૂનમના દાડે આરે પૈસા તમને હાલશે.
હા તો વાંધો નહીં, તમે હવે આ તમારું મોન રાખું છું બરાબર, તો હું ચોકથી ઉછીને લાવી અને મારે જે પાડે જાઉં દવાખાને હું જવું, પણ પૂનમ દાડે મને ફાઇનલ પૈસા આલવા
એ તમે ગમે તે કરજો.
જો પૂનમના દાડા તમારે મારા ઘેર ના આવતા, ડાયરેક્ટ વાલજીજીને ઘેર જાજો.
પડી. હા હા
વાલજીજીનું હોતના હું પૈસા આવી જાય બસ
હા તો પૂનમ દાડે હું હોજે પૈસા લેવા આવીશ ફાઇનલ.
હા હા, વાપરી લીધું ને રમેશજી?
બસ.
બરોબર સારું.
અને
હે કે નહીં વાપર્યું?
વાપરે વાપરે ના વાપરે વાપરે.
હા એમ.
અને આજ આજ પછી આવી ખેતી ચોય રાખવા જતા ને મન પૂછ્યા વગર.
હા આવાજ નહીં જોઉં તું ટાટો પડે.
અને ચોય ચોય રાખો ને તો કોકને પૂછજો પેલા.
એ હવે પૂછ્યું મારા ભાઈને પૂછ્યું ને
પણ આ તો જો શું હતું ખબર, આરા એકલામાં પણ આયા કે મારે જમીન જો રાખવી છે, આ બે વીઘા પડી હું આવતો નતો, પણ
હોય એટલે
એટલે આ હેડ્યા હતા રોઢવું લઈને
જમીન કોણ હેડ્યું?
આ મારા
ટૂંપો ખાવો હતો.
હું તો હવે ટૂંપો ખાવા હેડ્યો, શું કરું તાર?
ભાઈ આ મૂર્ખો તારે.
એટલે આ પંદર સામે ટૂંપો ના ખાવાનો હોય વાત કરો છો ભલા ભણો.
એટલે પણ શું કરું યાર, આબરૂ ના મારો ટૂંપો ખાવા જાતો હતો યાર.
આબરૂ વાત સાચી, તમે મને કોઈ એડા લઈ લો, હું લઈ લીધા તો
આ તમે હવે મારા ગળે બેઠા તો મારે હવે આબુ મોઢું તો બતાવું કે ના બતાવું યાર?
હા તે હમણાં કીધું ને, અત્યારે કહું છું, પેલી હોકર પડી ભેંસની લઈ જાઓ,
એટલે હોકળો તો ભલા મને ટૂંપો ના આવે તો ઓટો વાળી આવે.
એ તો આવશે.
હેડો, એ તો બધું હવે હચવાઈ ગયું છે.
એટલે ભાઈ એવી એવી છે સલાહ આ તો નો મૂર્ખો છે, હાથું ટૂંપો ખાયો છે.
તમે હવે શું દેવ વાવો હાલ મારે કોઈ નહીં.
હારું, એટલે હવે આવજો તાર ભાઈ.
અને પૂનમ દાડે હું હોજે તમે ઘરે
હો
હા તો તમે તારી એને ઘેર
લઈ આવી.
હા બસ, આ પૂનમ દાડે આવજો તમને, બરોબર?
જઈને
વાજીભાઈ પાસે પૈસા લઈ જાય.
બસ એ તો ફોન નહીં કરો બસ.
હા એમ.
સારું
જો આ ચકાયા
વાલજીજી,
હા સારું કર્યું.
તમારા લીધે થઈને.
ના ના બરાબર સારું તમારે કેવાનું
એ વાલજીજી, રોટલા તૈયાર છે?
શું મારે તમારા રોટલા નહીં ખાવા?
કેમ મારા હું બનાવું છું દાંતે?
તમે આવી રીત બધા શેતીઓ નહીં કરો ને તો તમારે મજા થાય ને કદી મજા થાય નહીં.
નહીં
નહીં, પણ આ તો એ એ હારું હડો થાય.
આ તમને પહેલા કહી દઉં.
જો આ વાપર્યું પાંચ જણાનું કેવું, દોઢ ડાયું થાવું નહીં ને એકલાને જાવું નહીં જોય, અને જાય ને તો આ રોટવે ટૂંપો ખાવાનો દાડો તારે આવશે, મારે નહીં આવે તારે.
હેડો વાપરી વાપરી વાત સાચી. હું તો નહીં કહું.